છું અને મારા ખેતરમાં કૂવો છે તે અમે ઈ ધાન તાપવું છે. ઘેરથી કહીને આવ્યો છું કે ભાતનું ભાત લઈને આવજો. આ આવી તો જો છો આર્યો મારા કૂવો. ઓહો, કૂવો સારો છે, મહંત એવું જ છે. આમ ઉતરું તાણ હો કે આમ આ ઉતરવા માંડું છું. મેં બેસી રહ્યો, ઘેરથી કહીને આવ્યો છું ભાત લઈને આવશે.
મારે ધણી ભૂસે થયા છે, ટાઈમસર ભાત પહોંચાડવું પડશે. આ તો લાડવા ને દાળ ભાત ને બધું કરીને લાવી છું. તેવાનું તો ટાઈમસર ખવડાવી દેવું પડે, નકર પાછા ટાઈમ થઈ ગયો ને તે બૂમો પાડે. એટલે હું તો લઈને જવું જ પડશે.
આહુ ચમન ઘેર નહીં ને અરે ભાત કનું લઈને જાય સારું કોઈ ખબર પડતી નહીં. અરે 2-3 દાડાથી પાડું છું આને. રોજ આ આદમી વગર ભાત કોઈનું કોઈ લઈ જતું નહીં. આજ સુધી આ જોયું પણ કોઈક પોણતી કરવી હોય તો ખબર હોય અડોશ પડોશમાં કે ભાઈ આ જીયો છે, પણ તપાસ કરવી પડશે, મારે નજર રાખવી પડશે. આ કેટલા થાય છે, 4-5 દાડાથી પાડી છે, તે ઓઠો ઓઠો જવું પડશે. ગમે તે થાય પણ આ ચમનને પકડવો છે. ગમે તે ખેતરમાં જ હંતાઈ રહ્યો લાગે. તારે વિશ્વાસ હારો માલ આજ લઈ ગયો લાગે ચમન જ. રાગે રાગે જવું તો પડશે જ. હારી ના વાળા હંતા તો હંતા તો જવું પડશે.
આ તો લાડવા ને દાળ ભાત બધું લાવી છું, તે હું જઈને હાલ આવું, તે ધરાઈને ખાઈ લી. એવું છે, હમણાં કાલે હાલ હતી તે પછી અત્યારે હાલ આવું, તે ધરાઈને તો ખો. અને પાછું જવું પડશે, કોઈ આવતું તો નહીં.
ઓય ઊભી થઈ જશે. આ ચમનને એને કમ્પ્લીટ કરી લેલી જ છે, બહુ ભણાવી દીધી લાગે છે મને. ચમનને હોશિયાર નહીં, રોડાઈ મારી દીધો, હોશિયાર જ છે. જવા દેજે, મતલબ પાછી ઉપડી છે, જવા દેજે. આ તો ખોર્યા વગર રહું નહીં.
હું આવી ગયો છે, તે જઈને લબડાવું તે ખાઈ લઈ. એ લબડાવી દો ફેરો, પેલા મને ગોતવા દો. એ લ્યો, લબડાવું છે તે ખાઈ લેજો હો. લાડવા ને દાળ ભાત છે ઝડપી. આ ખરા બપોરે આવ્યું, કોઈ ભારી ના જાય પાછું.
બધું લાવી છે?
હા, બધું લાવી છું.
લાડવા ને બધું?
હા,
ઓવે લાડવા બનાવી લાવવા પાછા.
બનાવીને લાવી છું ને કે ઝડપી ખાઈ લે, ને કે પાછું કોઈક ભારશે. ખરા બપોરે આવ્યું, મારું કોમનું ગોમ પડી.
પણ તું અઠા અઠા આવીએ કે?
ઓઠા ઓઠા જ આવી છું, પણ આ તો નહીં કોઈક ભારી જાય તો.
પણ એક મજૂર કરી દેવાનો, અમે આપણે શું ચિંતા છે?
આ મજૂર તો અત્યારે મળતો જ નહીં, શું કરે? હજી ઢોરો જાનને બહાર નાખવાની છે.
પણ ખાઉં છું રાગ રાગ ખાવા દે, કુ ઘેરે ઉતારી ઉતારી ખબર ખાતો તો ને અમે રાગ રાગ ખાવા દે. કોઈ કુવામાં તો ઝડપી હને ફાવે, મારે ઉધમણ આવે છે.
ના, ઝડપી ખાઈ લેવાનું. ફટફટ તો ખાવ ના તમને આવે.
અરે મોય લાય લાય પડે છે, મોય ગરમીનું રવાતું નહીં.
આ હું ગરમીને આવ્યો છું ને ઘેરથી હેડીને ખરા બપોરે.
પણ મને તમે તો વાયરો અડતો હશે, પણ મને તો કુવામાં ન ફાવે.
ચમન વેચતા કુવામાં ઉતરી ગયા છે. બોલો, આ જોજો કેટલી મૂર્ખોમી કરી છે. મારો જે મારા અંગાત ગદ્દારી કરી અને બધા દાગીના ઉઠાઈ ગયો છે ઘેરથી, અને ખબર નહીં પડે અત્યાર સુધી ચોરી ભેગી કરી છે. આ મારો કુવામાં હાફ બા પછી તો ખાઈ જશે. તો આ રોડને બે મારો દે ઊંધો છે. આજ તો સોરું ના ગમે તે કરીને આ જાય ને એટલે કાલ ભાત લઈને હું વહેલા આવું, પણ દાગીના તો ઉઠાઈ જ જવા પડશે ગમે તે થાય.
હા વગર ના ભાવ, પણ ઝડપી ખાઈ લેજો હેડો, મારે આમ જવું છે.
ખાઈ લઉં છું, પણ પછી કાલે શીરો બીરો લેતો આવજો પાછો.
હાર કાલ તો શીરોને લઈને આવું છું.
અને ફ્રીજનું પાણી ઠંડુ.
હા હા, બરોબર લેતી આવે.
ઓહો.
તાને આખો નાખો બરોબર લેતી આવે.
હારે અમે જો તાર કોઈ ભાડા ના
હા રોડો, હું જાઉં છું તાને.
ઝડપી ખેંચી લે.
હા, ઝડપી ખેંચી લઉં ને મોર લઈને એમને મેં તો ઘેર જઈને છોડો.
ઓહો ઓહો, પેલો કોઈ ભાડા ના, પેલો કોઈ ઘેર આવે કે તો ના પાછો.
હા હા, ના કહું એ હા.
હો કા? હાર.
તો ચમન મને બકાઈ જાય, પણ આજ તો હું એવાન બકાઈ જાઉં. ખાટી સાસની કરી લીધી છે અને એક બાજરીનો રોટલો કાલનો પાછો એ પોકો ટેર ગમે તેમ હું ખોઈ જોઉં. આજ તો એવું બોલાવું, સાચું બોલ્યા વગર રહું નહીં. તમને ગમે તે કઈ આજ તો કુવામાં લોટો લબડાવો કે એટલે બસ બૂમો પાછી તો ખરા કે કોક તો કહેશી કે જેમ આવું લાવી આવું લાવી, બોલવું જ નહીં. પછી કહેશી ચોકા હંતાડી છે નહીં કે.
આવું લઈને આવીશ શિખર. ઓહો, બાબાના દોયડું બીજું નતું ત્યાં ખાટલા ઓનલાઈન આવી છે. આ જો કે મોટા મગ ભર્યા છે, બોલતોય નહીં શિખર. આ તો ઓહો, ખાવામાં તો કોઈ સારે નહીં, એકલી ખાટી ખાટી કઢી છે અને બાજરીનો રોટલો 2-3 દાડાનો પડી રહ્યો લાવે છે. કહું છે ના બોલો તો કોઈ ના, અમારે મોઢા મગ ભર્યા, પણ હું કહું હોભળો પાછો. પેલું ચૂલાના બાજુમાં ગાલ્યું તું એ સક, અને પેલું ઉકેડાના ગાલ્યું તું મેં ઉકેડામાં, પછી પેલું ગમણામાં બેસવાની ગાલ્યું તું એ, પછી પેલા ઘરના ખૂણામાં ડાબી સાઈડમાં બધું ગાલ્યું તે બધું પતી ગયું. ત્યાં હુકા હુકા રોટલા કઢીઓ લઈ લઈને આવ્યો છો. આજે મને શીરો અપડ્યો તો ના કળું લઈ લઈને આવ્યો છો ખાટું. આમ ખેંચી લ્યો અને પછી જલ્દી જો, નકર લોચા મારશો ગોમમાં મારે. આ જો કે મારા દાડા ઉઠ્યા છે, જો કે જવા દેવાનું નહીં બોલું પાછો. આમ તો પાછો થોડો પેલો એ છે ગરમી વાળો છે મારે.
આજ તો મોડું થઈ ગયું છે, મને ઝડપી જવા દે. શીરો કહેતા ને કે શીરો ઠંડો થઈ જાય પાછો. આ તાજો બનાવીને લાવી છું તે ઝડપી હાલ લેવું ને, આજ તો મોડું થઈ ગયું છે.
એ લ્યો, તને શીરો મોકલાવો તો ખાઈ લેજો.
આ પાછું ફેરાય.
હું તો હાલ જ આવી.
આ તાર મોરી તો મને આલી જ ગયું કોક.
એ તો હું ખબર, હું તો હાલ જ આવી છું.
તું નથી આવી?
ના.
તાર ખાટી ખાટી કઢી લઈને આવી હતી ને બે દાડાના રોટલા એવું આ ટીપેલું લઈને આવ્યું તું. તાર કુણ આવ્યું તું આમ?
ના, હું તો નહીં આવી.
તાર મારામાંથી કે તું આવી છે તો મેં તો ખાઈ લીધું.
હું ખાઈ લ્યું, તમે નતા કહેતા શીરો લેતા આવજો, શીરો બનાવે એટલે થોડી વાર થઈ મારતો હાલ જ આવી.
પણ મને હું ખબર કે તું શીરો લઈને આવવાની છે. આ તો હું તો મારા કુવામાં, મને હું ખબર પડે કે તું શીરો લઈને આવવાની છે.
તારે હું તો હાલ જ આવી.
તે હું તો ખાટી ખાટી કઢી ને મારા બાજરીનો રોટલો દોતે સવાતો નતો તોય ખાધો.
તારે અમે એ તો કોણ આવ્યો છે હારું?
કોઈ ઘેર આવ્યું તું આપણા?
વચમાં આવ્યા હતા, આમ તો બા પૂછતા હતા.
આમ આવ્યો છે તાર તો.
ઓવા કે ચમન ઘેર નહીં, મેં કીધું ના, એટલે કદાચ હીરા આવ્યો તો.
તો તાર ખબર પડી લાગે છે અમથાને.
તમે કોઈ કીધું તું તને ઓણે?
ઓહો, હું તો બધું બાકી બચ્યો છું. જે જો ગાલ્યું તે બધું કહી દીધું.
તેવું કઈ કેવું પડે તારે?
પણ મને હું ખબર કે અમથો જ હશે.
તારે હું તો આવતી તો બોલતી ના.
હું બધું મારા બત્રી બોલની આ નહીં જપતી, હવે એ બધું કહી દીધું છે. આમાં શું કરવું મારે?
તાર લોચા જ મારે છે કે તાને.
બધા ડખા છે. આમાં મને જલ્દી દોયડું આ ભાત બહાર કાઢીને બસ દોયડું છૂટું નાખો ને હું બહાર આવી જાઉં.
હા, ઝડપી તને બહાર આવી જજે, હું છોડી નાખું હેડો.
એક મહિનાથી ચાલ્યું છે, મારે રવાતું નહીં. અને હું ઘેર બધું કહીને આવ્યો હતો કે બધું હાચવજો, ના હોય મારા બધો ડફણો પડ્યો.
ઓવા ચાલ, ઝડપી આવી જાઓ બહાર. હમ.
ખરે હલાળા બધા ડખાશે, બધો કાઢી જ. આ કાઢતા કાઢતા તો ત્યાં કાઢી જ મને છૂટ્યું.
છૂટી છૂટી હેડો નાખું તને હો, ઝડપી નીકળી આ નાખું તને, લ્યો હેડો.
નાખો કે જલ્દી, પછી પેલો અમથો તો ઘેર હાથ નાખો જલ્દી, પછી ખેત આબા દે હજી થોડું.
આ નાખ્યું. લ્યો તાણ.
હા, ઈ બસ આમ પકડવા દે.
એ આવ્યો. આ પકડો.
એ ખેત આમ રાગ રાગ ખેતી લગ પગ લપસી પડશે, પાછો મોય જોઈ.
હાલો. આ રાગ રાગ.
ખેત જલ્દી.
હા, ઝડપી આવી જા, ઝડપી ખેંચ્યું.
આ આવી ગયો, આમાં આયા ભેગો છું.
હા હા, આવી જા, આવી જા, આવી જા જલ્દી.
હા, આવી ગયો. દોડ દોડ આમ હેઠ.
દોડો દોડો.
હું બધું લઈ લઉં છું, તું લાય ને ઘેર દોડવાનું કર.
લો, દોડો દોડો જલ્દી.
વખા વખા ને પેલો અમથો બધું લઈ જા.
ઓહો, વખા વખા તું દોડજો.
હું તું વાટ જોઈ રહી.
તમને હવે ક્યાં તો ઉકેરામાં સુલામાં બધા હંતાવી છે. પેલા તો ઉકેરામાં સુલામાં હોય જોવા જઈએ, આરામો બારામાં હોય તો મળે તો. આ તો નાકામાં જ ગાલી છે ને, આ તો ખબર પડી એટલે ને હું લઈ ગયા. કેમ ગાલી દીધું છે આ મને માલે? હા, કેમથી માલ દેજે, મને ખબર નથી છે. તમને આવી ના જાય, તમને ખબર પડી જાય ને રોજ પાછી જઈએ છીએ. વાત લઈને તો પછી લોચા પડશે, એના કરતા મને ખટકો કરવા દે જલ્દી.
હગી વાલે જ મને લેવા છે, ઘેર તો રાખવા જ નહીં, પાછો જ કરી જાય ચોરી.
દોડજો જલ્દી, દોડ દોડ જલ્દી, બધા લોચા માર્યા છે.
અરે હા, જોવો તો ખરા ગોડું.
હું જોવા પણ આ બધું જોકે લઈને જતો રહેતો.
અરે હા, ક્યાં લાયો?
આ ઉકેળામાં હતું ના હોય હતું એ બધું લઈ ઘરમાં જો, ઘરમાં જો.
તાન ઘરમાં જોવો, ઘરમાં.
ઓહો, ઘરમાં કોઈ મેલ્યું નહીં કે આ બધું શાક ફેંકી દીધો છે ને સાહેબ, બધું બધું શાક ફેંકી નાખ્યું સાહેબ.
આ તિજોરી બિજોરી ક્યાં પેલી નાખ્યું? ઓહો,
હું હર રાશી ત્યાં હોય નહીં ના સુલા કરે જોકે
સોફે બી લઈ ગયો છે.
આ ચૂલામાં કોઈ નથી ને તઈ ચાર ઠેકોણે હતું બધું લઈ ગયો સાહેબ.
ઓહો, કોઈ નહીં, બધું પૂરેપૂરું લઈ ગયું.
આમ થાય કર્યો હલાળો, હું કરશો તે? હા,
આ હું તો આમાં શું કરે?
પખા વખા લાઈન મેલ્યા કે હું કહેતો તો કે બધી વાતો ફૂંકશો તમે. અને પણ તમને હેડતા ભાડી જઈ ભાડી ગયો લાગે છે આમ તો.
તમે ફૂંકી, હું શું ફૂંકી? પણ તમારે કહેવાય થોડું.
આમ જેટલા જોયો છે એવું ખબર.
તાણે તમે બધું ફૂંસી માર્યું.
એના ઘેર મારે જવું પડશે, તાણે ખબર પડે.
હા, ઘેર તો જવું જ પડશે.
લે હું તો ઓટો મારી એના ઘેર, તો અમે ઘેર જ ગયો.
એ હારું, હા, જતા આવો.
હું ઘેર જઈને આવું ના એટલે પૂછાવા લ્યો ઠીબો તમારો બધો.
અમાર ઠીબોણ શું કરવાનો?
તારા તારા છે બધા જુઓ કા.
જય માતાજી મિત્રો, આપણે અમારી 64 જોગણી ઓફિશિયલના વિડીયો પસંદ આવતા હોય તો લાઇક કરો, શેર કરો, કમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ તો અચૂકથી કરો. જય જોગણીમાં.